નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ 5માં આપણી નવોદય વિદ્યાલય પરીક્ષા, જે મિત્રો 20 જાન્યુઆરી 2024 અંતર્ગત જે લેવામાં આવેલ છે પેપર, તેનું આપણે સંપૂર્ણ પેપર સોલ્યુશન કરીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, લાઇક કરવાનું ન ભૂલતા, જેથી કરી તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયો પહોંચી શકીએ. સૌપ્રથમ મિત્રો, તમારે જે આજે પેપર લેવામાં આવેલું છે તેમાં માનસિક યોગ્યતા કસોટી જે વિભાગ નંબર 1 આવેલ છે, જેમાં મિત્રો તમારે જે પ્રશ્નો પૂછાયેલા છે તે કેવા પ્રકારના પ્રશ્નો હતા તેનું સોલ્યુશન કરીએ. સૌપ્રથમ તમને ભાગ 1ની અંદર જે મિત્રો પ્રશ્ન પૂછવામાં આવેલા છે તેની અંદર મિત્રો તમારે આમાં કઈ આકૃતિ અલગ પડે છે એવી રીતે પ્રશ્ન પૂછાયેલો છે. પહેલો પ્રશ્ન મિત્રો તમારો અહીંયા આપેલો છે, ચાર આકૃતિ છે. ચાર આકૃતિની અંદર તમે જોશો તો ત્રણ આકૃતિ સમાન છે અને એક આકૃતિ અલગ પડે છે, તો એ અલગ આકૃતિ કઈ છે? તો મિત્રો અહીંયા તમે જોશો પહેલી આકૃતિ, બીજી અને ત્રીજી આકૃતિ સમાન છે, જ્યારે ચોથી આકૃતિ છે એ અલગ છે, એટલે માટે આપણો ડી છે એ જવાબ બને છે. બીજો ઓપ્શન છે જેની અંદર પણ મિત્રો તમે જોશો તો ચાર ઓપ્શન છે, જેમાંથી તમે મિત્રો જોઈએ તો ત્રણ અહીંયા લીટી આપેલી છે, ત્રણ લીટી અહીંયા છે, બે લીટી છે, બે છે, અહીંયા મિત્રો ચાર લીટી છે, આ ચાર છે, તો આ જ સમાન કહેવાય. જ્યારે અહીંયા ત્રણ લીટી છે અને અહીંયા બે લીટી છે, એટલે કે આ બીજી આકૃતિ કરતાં થોડીક અલગ પડે છે, એટલા માટે સી જવાબ છે
બને છે. ત્રીજો પ્રશ્ન મિત્રો જોઈશું, જેની અંદર તમે જોશો તો આવી રીતે કરેલ છે અને પછી મિત્રો અહીંયા આવી રીતે છે, જેની અંદર અહીંયા પોઈન્ટ છે અને અહીંયા ત્રિકોણ કરેલું છે. તમે મિત્રો જોશો પહેલી આકૃતિ, ત્રીજી અને ચોથી આકૃતિમાં આવી આકૃતિ જોવા મળે છે, જ્યારે બી નંબરની આકૃતિ એ થોડીક અલગ છે, એટલે કે અહીંયા ત્રિકોણ, અહીંયા તીર મારેલું નથી અને અહીંયા મિત્રો તમને તીર મારેલું છે, પરંતુ અહીંયા થોડેક અંશે કેવી રીતે ફરક છે એની વાત કરી લઉં, બરાબર મિત્રો. તો ખાસ કરીને જે મિત્રો પ્રશ્નની અંદર થોડીક તો અહીંયા મિત્રો જે અલગ આકૃતિ છે તે આપણે ડી બને છે. કેમ ડી બને છે એની વાત કરીશું. તમને મિત્રો આવી રીતે જે તીર આપેલું છે, બરાબર, એ આકૃતિમાં પણ છે, આમાં પણ છે, પરંતુ આની અંદર મિત્રો તીર છે એ આ બાજુ છે અને પોઈન્ટ અહીંયા છે, એટલા માટે ડી ઓપ્શન છે એ આપણો સાચો છે. ચોથી મિત્રો આકૃતિ છે તેની વાત કરીશું. ચોથી આકૃતિની અંદર તમે જોશો તો મિત્રો અહીંયા ચાર ચોરસ છે, આમાં ચાર છે અને આમાં પણ ચાર ચોરસ છે, જ્યારે આની અંદર વધારે ચોરસ છે, એટલે બી આકૃતિ આપણી અલગ પડે છે. આગળ વાત કરીશું ભાગ 2ની અંદર મિત્રો તમારે અહીંયા સેમ આકૃતિ જોવાની હતી. પાંચમી આકૃતિ મિત્રો જોઈશું તો આના જેવી જ આકૃતિ તમને અહીંયા ડીમાં જોવા મળે છે. છઠ્ઠો પ્રશ્ન છે તેની અંદર મિત્રો આવી જ આકૃતિ છે એ તમને અહીંયા બીમાં જોવા મળે છે.
સાતમો પ્રશ્ન છે, તેની અંદર મિત્રો આવી જ આકૃતિ છે એ તમને અહીંયા મિત્રો બીમાં જોવા મળે છે, બી આકૃતિ છે. આઠમું છે, એની અંદર મિત્રો તમે જોશો તો ડી આકૃતિ સેમ છે અહીંયા, બરાબર સેમ આકૃતિ તમને જોવા મળશે, બાકીમાં તમને સેમ આકૃતિ જોવા નહીં મળે. હવે આપણે ભાગ નંબર 3ની વાત કરીએ મિત્રો. ભાગ 3ની અંદર તમારે જોશો તો અહીંયા મિત્રો જે આકૃતિ છે એ એના જેવી આકૃતિ ચોથા ખાનામાં પૂર્ણ કરવાની છે. તો અહીંયા મિત્રો બી નંબરની આકૃતિ છે, આ જે આકૃતિ છે તેના જેવી જ છે. એવી રીતે દસમામાં મિત્રો છે તો એમની અંદર સી નંબરની આકૃતિ સેમ મળે છે, બરાબર. 11મો પ્રશ્ન મિત્રો વાત કરીશું તો 11મા પ્રશ્નની અંદર પણ મિત્રો અહીંયા ડી નંબરની આકૃતિ છે એ આના જેવી જ આકૃતિ જોવા મળે છે. 12મા પ્રશ્નની વાત કરીશું તો મિત્રો 12મા પ્રશ્નમાં પણ મિત્રો એ નંબરની આકૃતિ છે એ જોવા મળે છે, તમે જોઈ શકો છો. ભાગ 4ની વાત કરીએ, ભાગ 4ની અંદર મિત્રો તમારે જે પ્રશ્ન છે તેમાં 13મો પ્રશ્ન છે, તેની અંદર મિત્રો તમારે શું કરવાનું હતું? અહીંયા મિત્રો બંધ બેસતી ક્રમિક આકૃતિ જોડવાની હતી. તો અહીંયા મિત્રો ક્રમિક આકૃતિ કઈ છે? તો એમાં એ નંબરની આકૃતિ છે એ ક્રમિક આવશે. એના પછી 14મો છે પ્રશ્ન, એની અંદર મિત્રો બી નંબરની આકૃતિ છે એ ક્રમિક આવે છે. 15મા પ્રશ્નની અંદર મિત્રો તમે જોશો તો અહીંયા બી નંબરની આકૃતિ ક્રમિક છે અને 16મા પ્રશ્નમાં મિત્રો અહીંયા બી નંબરની આકૃતિ છે ક્રમિક આવે છે. એના પછી ભાગ 5ની વાત કરીશું. અહીંયા મિત્રો તમારે શું કરવાનું છે? તો મિત્રો 17મો પ્રશ્ન છે. 17મા પ્રશ્નની અંદર મિત્રો અહીંયા ખાસ કરીને આવી આકૃતિમાંથી કઈ આકૃતિ બને છે? તો આવી બને છે. તો આ બીજા નંબરમાંથી કેવી આકૃતિ બનશે? તો અહીંયા તમે જોશો સી નંબરની આકૃતિ છે, આને નાને જોડી દઈએ તો સી નંબરની આકૃતિ બની જાય છે. એ રીતે 18મા પ્રશ્નમાં મિત્રો કેવી આકૃતિ બનશે? તો બી નંબરની આકૃતિ બને છે. 19મા પ્રશ્નની અંદર જોઈશું તો મિત્રો અહીંયા તમને કેવી આકૃતિ બને છે? તો એ સી નંબરની આકૃતિ બને છે. 20મા પ્રશ્નની વાત કરીએ તો મિત્રો એની અંદર પણ સી નંબરની આકૃતિ બને છે. મિત્રો ખાસ કરીને આપણે આટલા સુધી પ્રશ્ન રાખીએ, 20 પ્રશ્નો જોયા. મિત્રો નેક્સ્ટ વિડીયોમાં આપણે 21થી 40 સુધીના અને બાકીના તમામ પ્રશ્નો જોવાનો પ્રયત્ન કરીશું. તો આશા રાખીએ તમને આપણો આ વિડીયો છે ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.